મિત્રો, આપ જોઈ શકો છો, ગાડી ક્લિનિંગ કરતો હતો, વિડીયો પણ બનાવતો હતો અને અગાઉનો. આ ગાડી ક્લીન થઈ ચૂકી છે. હવે આનું ધુવાડા કાઢે છે, એન્જિનનું કામ છે, કાર્બેટર કરવાનું છે. બધું કેવું ભર્યું હતું આપ જોઈ શકો છો. ક્લિનિંગ કરી અને હવે કામ આપણે તમે જોઈ શકો છો, આખું બધું ક્લિનિંગ કરી નાખ્યું છે. ચેન ફૂલ સર્વિસ કરી નાખી છે, જોઈ શકો છો આપ. બધું કે સ્વચ્છતામાં જ પ્રભુતા છે. આપણા વડીલો કહેતા, ચોખ્ખું હોય ચોખ્ખું, સરસ મજાનું ચેન, દાંતી, વ્હીલ. તો આપ જોઈ શકો છો, ક્લિનિંગ થઈ ગઈ ચૂક્યું છે આખી ગાડી, બરાબર. ચેન કવર એ તમે જોઈ શકો છો, પહેલાં હતા ત્યારે કેવા હતા, વોશિંગ પહેલાં ક્લિનિંગ થઈ ગયા છે. આ ભાઈ જોઈ શકો છો કેવું થઈ ગયું છે ક્લીન. ત્યારે ભર્યું હતું કીલવાળું, જોઈ શકો છો. આ એવું ભર્યું હતું, જોઈ શકો છો, બરાબર. એટલે કામની ક્વોલિટી આ છે આપણી, બરાબર. આ ગાડી ટાંકી પણ ખોલી, ટાંકી પણ તમને બતાડી દઉં. ઉતારી, ક્લિનિંગ થઈ ગઈ ચૂકી છે, જોઈ શકો છો. સરસ મજાની સીટ પણ તમે જોઈ શકો છો, આખી વોશિંગ થઈ ભરી હતી એકદમ, બરાબર. હવે સીટ કવર એ કહેતા હતા કરાવી લેશે. એટલે આવી રીતે આપણું કામ છે. એટલે હવે આના બ્લોક, પિસ્ટન ને વાલનું કામ થશે. કાર્બેટર છે એ પણ સર્વિસ કરી અને કમ્પ્લીટ કરવાનું છે. ક્લચ સાઈડ એ ફેસિંગનું કરવાનું છે. આપ જોઈ શકો છો. હવે નેક્સ્ટ આપણા વિડીયામાં મળશું. આભાર.